સંતો છે ત્યાગની મૂર્તિ છે. સુખદેવજી મહારાજ પરમ સંત છે, જેને આખા જગતનું કલ્યાણ કરવાનું છે. જે પરમ તત્વને જાણે છે તેવા સુખદેવજી મહારાજને અહીંયા વંદન કર્યા. અને જે ત્યાગ કરી શકે ને એ જ કંઈક આગળ પોતાના જીવનનો ઉદ્ધાર કરી શકે. જે પકડીને ચાલતો હોય એનાથી કાંઈ ન થાય. આ હું કરું હું કરું એવું જ નહીં, જે ત્યાગ કરી શકે, ત્યાગે સો આગે. ક્યાંય ફરવા જાઓ કે કોઈ સ્વિમિંગ પુલની અંદર નાવા જવું હોય તો ગાડી લઈને ગયા હોય, સીધે સીધું ફોર વ્હીલ હોતું સ્વિમિંગ પુલમાં જતું ન રહેવાય. હે, એ બહાર મૂકવી પડે, તમારી પાસે જે વસ્ત્રો છે એનો ત્યાગ કરવો પડે, બધું જ છોડવું પડે અને પછી તમે સ્વિમિંગ પુલની અંદર નાવા જઈ શકો, પછી એ સરોવરમાં નાવા જઈ શકો, પછી એ તળાવમાં નાવા જઈ શકો કે પછી એ નદીની અંદર. અરે ત્યાં જવા માટે બધું જ છોડવું પડે, બધો જ ત્યાગ કરવો પડે. અને જો ત્યાગ થઈ શકે ને તો જ તમારા આત્માનું કલ્યાણ થઈ શકે. ત્યાગ ન થાય તો કાંઈ ન થાય. ભગવાનના નામનો જપ કરવો હોય ને તો પણ ત્યાગ કરવો પડે, તો પણ આ સંસારના ના જે કઈ વિટંબણાઓ છે એનો ત્યાગ કરવો પડે. અહીંયા કથામાં આવું બે આવીને બેસવા માટે પણ તમારી પાસે સમય હોવો જોઈએ. તમારે તમારા સમયનો ત્યાગ કરવો પડે, તમારી જવાબદારીઓને છોડવી પડે તો તમે કથામાં આવી શકો. અહીંયા આવી કથામાં બેઠા હોય પછી અનેક જાતના વિચાર આવતા હોય તો તમે કથામાં શરીરથી છો, મનથી નથી, તો કથાની અંદર આવું વ્યર્થ છે. એક ગુરુના બે શિષ્યો હતા, એક ત્યાગમાં માને અને એક સંગ્રહમાં માને. એક સંગ્રહ એટલે ભેગું કરે અને એક બધી જ વસ્તુનો ત્યાગ કરે. હવે એક દિવસ બન્યું એવું કે એના ગુરુએ કીધું કે એક કામ કરો, બંનેને બે રૂપિયા આપવામાં આવ્યા કે આ બે રૂપિયા સાથે રાખો, નગરની અંદર જાઓ અને થોડી વસ્તુઓ જે આપણા આશ્રમને જરૂરી છે એટલી વસ્તુ તમે લઈ આવો. બંને શિષ્યો ગયા. જેવા નગરની અંદર વસ્તુઓ લેવા જાય છે, હવે વચ્ચે વસ્તુ લઈ લીધી એટલે પેલા એના બે રૂપિયા જે હતા, જે ત્યાગમાં માનતો હતો એણે એના બે રૂપિયા ખર્ચી નાખ્યા. પણ જે સંગ્રહમાં માને છે એણે પોતાના જે બે રૂપિયા હતા ને એણે એની પાસે સાચવીને રાખ્યા, ત્યાગ ન કર્યો, સાચવ્યા. હવે વચ્ચે એક નદી આવતી હતી, નદીને પાર કરવા માટે પૈસા જોઈએ. હવે ત્યાગમાં માને છે, એની પાસે બે રૂપિયા હતા, એણે વાપરી નાખ્યા, હવે એની પાસે છે નહીં. અને જે સંગ્રહમાં માનતો હતો એને પોતાના બે રૂપિયા સાચવીને રાખેલા, એટલે એ તો તરત જ નાવમાં બેસી ગયો.
પેલાને કીધું કે તારે આવવું છે? કે હા. પણ કે મારી પાસે પૈસા નથી, તું કેમ આવું? કીધું કે હું તારું ભાડું આપી દઉં ખરા, મારી પાસે બે રૂપિયા છે, એક રૂપિયો તારો હું આપી દઉં, એક રૂપિયો મારો આપી દઉં, પણ તું કહે ત્યાગ મોટો કે સંગ્રહ મોટો? જો તું એમ કે સંગ્રહ મોટો તો હું તને મારી આ નાવમાં બેસાડું. એટલે પેલા કીધું કઈ વાંધો નહીં, સંગ્રહ મોટો. અત્યારે બેસવા મળે છે, સામે કિનારે જવું છે, ભલા એમાં છે કે એ જે કે છે એ માની લેવું જોઈએ. પ્રાણ સંકટમાં હોય ને ત્યારે બધી વસ્તુ માની લેવાય. એટલે એણે માની લીધું કે ભાઈ તું સાચો છો, તે સંગ્રહ કર્યો, સાચી વાત છે, બેસાડી દીધા. જેવા એ જતા હતા આગળ વધ્યા અને સામે કિનારે ઉતરતા હતા, પેલા એ ઉતરાઈ પણ આપી દીધી. અને જેવા ઉતર્યા એટલે પાછું પૂછ્યું, હવે બોલ, મારો ત્યાગ મોટો કે તારો સંગ્રહ મોટો? એટલે પેલો ત્યાગ કરવા વાળો વ્યક્તિ હતો ને, એને કીધું કે મારો ત્યાગ મોટો. શું કામ? કે મેં તો મારા બે રૂપિયા વાપરી નાખ્યા હતા અને તે જે તારા બે રૂપિયા હાચવી રાખ્યા હતા ને એ એનોય તે ત્યાગ કર્યો, નાવિકને આપીને પૈસાનો તે ત્યાગ કર્યો તો આપણે સામે કિનારે આવી શક્યા. તે પકડી રાખ્યા હોત તો તું આવી શકત નહીં. એ ત્યાગ મોટો છે. જીવનમાં તમારી પાસે ઘણું બધું હોય પણ એનો ત્યાગ કરતા જે માણસ શીખી જાય ને એનું જીવન ઉદ્ધાર થઈ જાય.